આજે તો છે ને મારે તમને ખાસ વાત કરવી છે, સાંભળજો કાન દઈને. કુદરતે બે માર્ગ રાખ્યા છે, કાં તો આપીને જાઓ, નહીં તો મૂકીને જાઓ. સાથે લઈ જવાની કોઈ વ્યવસ્થા નથી કરી, પણ માણસ માનવા તૈયાર જ નથી અને કામને માણસ છોડતોય નથી. અત્યારે છે ને કોઈ પાસે સમય નથી. બીજા બધા દાન કરતાં સમયદાન ઉત્તમ છે, કેમ કે અત્યારે બધા પાસે બધું જ છે, પણ કોઈની પાસે સમય નથી. એટલે મિત્રો, જાણી લેજો ને માણી લેજો. આપણને ઓછું મળ્યું છે ને એ આપણું દુઃખ નથી, પણ જે મળ્યું છે ને એ આપણને ઓછું લાગી રહ્યું છે, એ આપણું મોટામાં મોટું દુઃખ છે મિત્રો. અને મારી વાત છે ને સાચી છે, અને સાચું કહી દેનાર વ્યક્તિને ક્યારેય સાથ ન છોડવો, ભલે એની વાતો કડવી લાગે, પણ એનાથી વધારે ચોખ્ખા દિલની વ્યક્તિ તમને બીજી કોઈ નહીં મળે મિત્રો. એટલે મારો વિડીયો ગમ્યો હોય ને તો લાઇક, શેર ને subscribe કરજો મિત્રો. હું તમને.